આજે આપણે આ કાળઝાળ ગરમીમાં ઠંડક પહોંચાડે તેવું તરબૂચનું જ્યુસ બનાવીશું અને એ પણ તરબૂચની છાલ ઉતારવાની તેમજ તેમાં બિયા કાઢવાની ઝંઝટ વગર આપણે એક નવી ટ્રીકથી બનાવીશું. તો આજે આપણે બે રીતથી તરબૂચનું જ્યુસ બનાવીશું. તો ચાલો ફટાફટ તરબૂચનું જ્યુસ બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો ઇન્ટરનેટ પર વાયરલ થયેલી ટ્રીક છે એ આપણે જોઈ લઈશું. તો અહીંયા મેં બે કિલો જેટલું તરબૂચ લીધેલું છે, તો જેને આપણે બે ભાગમાં આ રીતના છરીથી કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ તરબૂચ તો જુઓ તમે, અંદરથી એકદમ લાલ લાલ અને કણીદાર નીકળ્યું છે. એનો મતલબ એમ કે એકદમ સરસ એવું મીઠું આ તરબૂચ નીકળ્યું છે. તો હવે આપણે એક ભાગ સાઈડમાં મૂકી દઈએ અને બીજો ભાગ છે તેને આપણે છાલ ઉતારી લઈશું અને તેના આપણે મીડિયમ સાઇઝના કટકા કરી લઈએ. તો અહીંયા મેં બધા જ તરબૂચના ટુકડા કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના બધાના ઘરમાં સેવ પાડવાનો સંચો તો હોય જ છે. તો અહીંયા થોડી મોટી સેવ હોય તો તે જાળી મેં અહીંયા ફિટ કરી દીધી છે. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે કોઈ પણ જ્યુસર ના હોય કે કોઈ પણ મશીન ના હોય કે મિક્સર ના હોય તો તમે આ રીતના સંચો હોય તો તમે આ રીતના બધા ટુકડાને એડ કરતા જશો અને તેનું ઢાંકણ ઉપરથી આ રીતના બંધ કરી દેવાનું અને પછી હવે આપણે તેનો રસ કાઢીશું. તો ઇન્ટરનેટ પર તો આ રીત છે ને ખૂબ જ વાયરલ થયેલી છે, બધી જગ્યાએ આનો વીડિયો છે એ ખૂબ જ વાયરલ થયેલો છે ફ્રેન્ડ્સ. તો આપણે એકવાર આનો રસ કાઢીને જોઈ લઈએ કે આમાંથી રસ નીકળે છે કે કેમ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ રીતના આપણે સંચાને પહેલાં તો ફિટ કરી દઈએ અને હવે આપણે એક વાસણ લઈ લઈશું અને તેમાં આપણે રસ કાઢીશું. તો જેમ આપણે સેવ કેમ પાડતા હોઈએ તો બસ એ રીતના જ આ સંચાને ફેરવતા જવાનું છે. એટલે જોઈશું ફ્રેન્ડ્સ કે બરાબર રસ નીકળે છે કે કેમ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આ રીતના હું એકદમ આ રીતના ગોળ ફેરવતી જાઉં છું અને રસ કાઢતા જઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, રસ છે ને એકદમ સારી રીતે નીકળતો જણાઈ રહ્યો છે. પરંતુ ફ્રેન્ડ્સ, અહીંયા જો થોડી વારમાં તો તરબૂચનો પલ્પ પણ મને અહીં દેખાઈ રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, આપણે આને ગાળીએ તો એકદમ સરસ એવું જ્યુસ નીકળે, બાકી તો આનો પલ્પ પણ સાથે નીકળશે અને રસ પણ નીકળે છે. મતલબ કે ઇન્ટરનેટ પર જે વાયરલ થયેલી આ જે રીત હતી ને એકદમ ફ્લોપ છે. મતલબ કે આ રીત છે એ કંઈ કામ કરી નથી.
તો ફ્રેન્ડ્સ, તમે આ રીતથી બિલકુલ રસ નહીં કાઢતા, કેમ કે તમે રિઝલ્ટ સામે જોઈ શકો છો. તો મારી પાસે એક નવી ટ્રીક અને ટિપ્સ છે કે જેમાં તમે છાલ પણ કાઢવી નહીં પડે, બિયા પણ અલગ નહીં કરવા પડે, તો પણ રસ એકદમ સરસ એવો નીકળીને બહાર આવશે. અને ફ્રેન્ડ્સ, હું તમને આ સંચો એકવાર ખોલીને પણ દેખાડી દઉં કે નીચે જો ફ્રેન્ડ્સ, આ રીતના પલ્પ દેખાઈ રહ્યો છે અને અંદર પણ રસ છે અને તેની સાથે પલ્પ પણ દેખાઈ રહ્યો છે. એટલે કે આ જે ટ્રીક છે ને એ કામ નથી કરતી. તો ફ્રેન્ડ્સ, હવે જે મારી ટ્રીક છે ને એ હું તમને બતાવવા જઈ રહી છું કે જે એકસો ને દસ ટકા તમે રસ કાઢશો ને તો તમે વાડેનગળે આ જ મારી રીતથી જ રસ કાઢવાનું પસંદ કરશો. તો ચાલો ફટાફટ એ રીત પણ જોઈ લઈએ. તો હવે બીજી રીતમાં આપણે જે બાકી વધેલું તરબૂચ છે ને તેમાંથી આપણે બે મોટા મોટા ટુકડા લઈ લેશું અને તેમાં ખાલી બસ વચ્ચેથી જ આપણે તેના કટકા કરી લેશું, એટલે કે ચાર ભાગમાં તેને ડિવાઈડ કરીશું. તો આ રીતના મોટા મોટા તેના ટુકડા રાખવાના છે, વધારે નાના ટુકડા પણ નથી કરવાના અને છાલ પણ ફ્રેન્ડ્સ અહીંયા આપણે ઉતારવાની નથી. હવે એક કોઈ પણ મોટું વાસણ લઈ લઈએ એટલે રસ કાઢતા આપણે આસાનીથી ફાવે એમ. અને હવે આપણા મોટા ભાગના ઘરોમાં તો આવો ચાવણો તો હોય જ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ઘઉં ચાળવાનો ચાણો લીધેલો છે. તો આપણે જે મોટો કટ કરેલો ટુકડો છે ને એને આ રીતના પ્રેસ કરતા જઈને આ રીતના ગોળ ગોળ તેને ફેરવતા જશું એટલે રસ છે ને એકદમ સારી રીતે નીચે નીકળીને આવશે. તો ફ્રેન્ડ્સ, આમાં બહુ મહેનત કરવાની પણ જરૂર નહીં પડે અને ફક્ત દસ જ મિનિટમાં બે કિલો તરબૂચ એકદમ આસાનીથી તેનો રસ નીકળીને બહાર આવશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ રીતના આપણે પ્રેસ કરતા જવાનું, ગોળ ગોળ ફેરવતા જવાનું અને રસ કાઢતા જવાનું, એટલે બિયા ઉપર રહેશે, તેનો પલ્પ પણ બિલકુલ નીચે નહીં આવે, ફક્ત રસ જ નીકળીને બહાર આવશે. તો ફ્રેન્ડ્સ, આનો જે વ્હાઈટ પાર્ટ હોય ને એ દેખાય નહીં ત્યાં સુધી આપણે આ રીતના તેને ઘસતા રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ઓલમોસ્ટ તરબૂચ છે એ ઘસાઈ ગયું છે અને ફ્રેન્ડ્સ, અહીંયા જો વ્હાઈટ પાર્ટ પણ એકદમ સરસ એવો દેખાય છે. તો બસ આ રીતના જ આપણે આટલું જ આપણે ઘસવાનું છે. અને ફ્રેન્ડ્સ, અહીંયા જો કેટલો સરસ એવો રસ નીકળીને તૈયાર થયો છે. તો બસ એવી જ રીતના બીજો જે ભાગ છે એને પણ આપણે આ રીતના જ ઘસીશું. તો અહીંયા મેં બધા જ તરબૂચનો રસ કાઢી લીધો છે. તો કેટલો સરસ એવો રસ બનીને તૈયાર થયો છે, તેમાં કોઈ પણ જાતનો તેનો પલ્પ નથી નીકળ્યો. તો હવે તમને આ થોડા વ્હાઈટ બિયા દેખાઈ રહ્યા છે. તો બસ હવે તેને આપણે ગળણીથી ગાળી લેશું. તો આપણે ગુજરાતી બહેનો તો એટલી હોશિયાર હોય છે ને કે ઘરમાંથી જ ક્યાંક ને ક્યાંક આવી નવી ટ્રીકોથી જ કામ ચલાવી લેતી હોય છે. તો ફ્રેન્ડ્સ, આપણે બહારનું તરબૂચનું જ્યુસ પીએ તો એ સહેજ મોડું હોય તો એ લોકો છે ને થોડો ખાંડનો પાવડર એડ કરીને આપને આપતા હોય છે, એટલે આપને એ ગળ્યું લાગતું હોય છે. પરંતુ આપણે આ ઘરે બનાવેલો રસ આપણો નેચરલી તો ખરો, ખાંડ વગરનો એમ. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતના ઘરના સભ્યોને મારી રીતથી બનાવીને જરૂરથી પીવડાવજો. તો ફ્રેન્ડ્સ, મારી તમને એક ખાસ વિનંતી છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક અને શેર પણ જરૂરથી કહેજો. અને ફ્રેન્ડ્સ, આ બે ટ્રીકમાંથી તમને કઈ ટ્રીક પસંદ આવી એ પણ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રીત તમને ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.